નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહર્ષિ ઈંગ્લીશ સ્કુલ- હળવદ ખાતે વાર્ષિક ઉત્સવ કલાર્પણમ યોજાયો. ઝાલાવાડની શૈક્ષણિક નગરી તરીકે પ્રસિદ્ધ મહર્ષિ ગુરુકુલના આંગણે મહર્ષિ ઈંગ્લીશ સ્કુલ સીબીએસઈ દ્વારા દિનાંક તેર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ક્લા ક્લાસિક બાળકોને કલાકૃતિઓને નિહાળી પ્રોત્સાહિત કરવા અને વર્ષ દરમિયાન મેળવેલી શૈક્ષણિક સિદ્ધિઓ બિરદાવવા કલાર્પણમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કલાર્પણમ કાર્યક્રમમાં ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ પોતાની કલા પ્રદર્શિત કરી. આ કાર્યક્રમમાં હળવદ શહેરના પાંત્રીસો જેટલા વાલીઓએ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા. વિદ્યાર્થીઓ દ્વારા માતા પિતાને નમસ્કાર, સોશિયલ મીડિયા અંગે જાગૃતિ, ઓલ્ડ is gold, પર્યાવરણ અંગે જાગૃતિ, શિક્ષણ ગાથા જેવી કૃતિઓ દ્વારા વિદ્યાર્થીઓને પોતાની વિવિધ કલા પ્રદર્શિત કરી. મહર્ષિ ગુરુકુલના મેનેજિંગ ડિરેક્ટર શ્રી રજનીભાઈ સંઘાણીના જણાવ્યા મુજબ, નેપ બે હજાર વીસની ઘોષણા પછી મહર્ષિ ગુરુકુલ શિક્ષણમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિને પ્રસ્થાપિત કરવા અવિરત પ્રયાસ કરી રહ્યું છે. તેના ભાગ સ્વરૂપે જ કલાર્પણમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની નાના નાના બાળકોની અદ્રશ્ય આવડત બહાર આવશે, વિદ્યાર્થીઓને નવસર્જન તરફ વાળશે. સાથે આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રયાસ કરનાર તમામ સ્ટાફ મિત્રોને અભિનંદન અને શુભેચ્છાઓ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
में सबके सौ दर्द से भर दो जी।
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सही, महफूज रही तेरी आन सदा, चाहे जान मेरी रहे न रहे।
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના ઠામને ઠેકાણા મને દઈ દો ને. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, ગોતી લો તમે ગોતી લો ગોતી લો. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, એના ઠામને ઠેકાણા મને દઈ દો ને. એવો કોણ છે ખલાસી મને કહી દો ને, ગોતી લો તમે ગોતી લો ગોતી લો.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.